હાલમાં ચાલી રહ્યો છે માક્ષર માસ અને આ માસમાં જ્યારે પણ આવે છે આદ્રા નક્ષત્ર ત્યારે રહેલો છે શિવ પાર્વતીની પૂજાનો મહિમા. આ વાતનો ઉલ્લેખ શિવપુરાણમાં પણ કરવામાં આવ્યો છે. ત્યારે આજની ખાસ વાતમાં જાણીશું આ વિશેની શાસ્ત્રોક્ત માહિતી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ આદ્રા નક્ષત્રનો મહિમા. કેમ કે આજે છે આદ્રા નક્ષત્ર, માક્ષર મહિનાનું આદ્રા નક્ષત્રનું શાસ્ત્રમાં બહુ બધો મહિમા રહેલો છે. તો શું છે મહિમા? આદ્રા નક્ષત્રનું મહત્વ શું છે? આદ્રા નક્ષત્રમાં શું કરવું જોઈએ? આદ્રા નક્ષત્રની અંદર કરેલા કાર્ય કેવું પરિણામ આપે છે? સંપૂર્ણ જાણકારી મિત્રો આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. મિત્રો, ભગવાન શિવજીએ સ્વયં આ શ્લોક દ્વારા કહ્યું છે આદ્રા નક્ષત્રનું મહિમા. શિવ પુરાણની અંદર 9મા અધ્યાયની અંદર શ્લોક નંબર 15, 16 અને 17માં શ્લોકની અંદર માક્ષર મહિનામાં આવનારું આદ્રા નક્ષત્રનું સંપૂર્ણ મહત્વ એ આ શ્લોકમાં જણાવેલું છે. એવું કહેવાય છે, યત પુનઃ સ્તંભ રૂપેણ સ્વા વીરા સમહમ પુરા સકાલોર માર્ગશીષે તુ સ્યાદાર્દા વૃક્ષમર્ભિકૌ. શિવજી સ્વયં કહે છે કે જ્યારે માક્ષર મહિનામાં આદ્રા નક્ષત્ર આવે છે ત્યારે હું સ્તંભ સ્વરૂપે પ્રગટ્યો છું. આપણે શિવ મહાપુરાણ આપણે બધા જાણીએ છીએ અને ત્યારે આપણે એની અંદર કથા પણ આવે છે કે ભગવાન શિવજી એક સ્તંભ સ્વરૂપે પ્રગટ્યા હતા અને પછી બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન એની અંદર એને સ્તંભની અંદર એ શોધવા ગયા હતા કે આ સ્તંભનું મૂળ ક્યાં છે. બહુ ફર્યા, ક્યાંય મળ્યું નહોતું. તો એ જે સ્તંભ જે છે એવું કહેવાય છે કે એની શરૂઆત સ્તંભ સ્વરૂપે પણ આદ્રા નક્ષત્રની અંદર જ ભગવાન પ્રગટ્યા હતા. અને એવું કહેવાય છે અહીંયા પણ ભગવાને કીધું છે કે અમે આદ્રા નક્ષત્રની અંદર સ્તંભ સ્વરૂપે લખ્યું છે કે ભગવાન કહે છે પ્રગટ્યો છું.
જે મનુષ્ય આદ્રા નક્ષત્ર, માગશર મહિનાના આદ્રા નક્ષત્રની અંદર શિવ પાર્વતીની પૂજા કરે છે અથવા શિવ પાર્વતીના જો ખાલી દર્શન કરે છે, તો ભગવાન શિવ અને પાર્વતી કહે છે કે અમને અમારો દીકરો જે કાર્તિક સ્વામી જે બહુ પ્રિય છે, પણ જે ભક્ત આદ્રા નક્ષત્રની અંદર અમારી પૂજા કરે છે તો કાર્તિક સ્વામી કરતા પણ વધારે તે ભક્ત અમને પ્રિય બને છે. આવું સ્વયં શિવ અને પાર્વતી કહે છે. મતલબ આપણે જો આદ્રા નક્ષત્ર એટલે કે આજે જો આદ્રા નક્ષત્ર છે, આજે ભગવાન શિવ પાર્વતીની જો પૂજા કરવામાં આવે અથવા શિવ પાર્વતીને ખાલી દર્શન કરવામાં આવે છે ને, તો શિવ પાર્વતી પુત્ર કરતા અધિક પ્રેમ આપણને પ્રદાન કરે છે. આદ્રાયામ માર્ગશીર્ષે તો ય પશ્યન મામુમાસખમ તદ્ભવેર મપી વા લિંગમ સગૃહાણ દપી મે પ્રિય. ભગવાન કહે છે તે અમને પ્રિય છે. ત્યાર પછી આગળ પણ શ્લોકમાં લખ્યું, અલમ દર્શન માત્રેન ફલમ તસ્મિન દિને શુભે અભ્યર્ચનમ ચેદધિકમ ફલમ વાચા મગોચરે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ ભગવાન શિવજીની પૂજા કરે છે અથવા શિવજીના દર્શન કરે છે તો એનાથી પણ વિશેષ ફળ મળે છે. પરંતુ જો શિવજીની પૂજા કરવામાં આવે તો એનું કેટલું ફળ મળે છે? તો અહીંયા લખ્યું ફલમ વાચા મગોચરે, વાણીથી કદાચ એ વર્ણન કરવું એ પણ અશક્ય છે, એટલું ફળ મળે છે. તો વિચાર કરો આદ્રા નક્ષત્રનું આદ્રા કેટલું મહત્વ છે. જે વ્યક્તિ આદ્રા નક્ષત્રની અંદર ભગવાન શિવજીને ખીરનો પ્રસાદ અર્પણ કરે છે ને, તો એ દિવસે પણ શિવજી બહુ પ્રસન્ન થાય. તો શક્ય હોય તો આજના દિવસે સવારે અથવા સાંજે ભગવાનને ખીરનો પ્રસાદ અર્પણ કરજો, બહુ ફાયદા થાય છે. શાસ્ત્ર તો એવું કહે છે કે આદ્રા નક્ષત્રની અંદર માગશર મહિનામાં આદ્રા નક્ષત્રની અંદર કોઈ પણ દેવી દેવતાની જો પૂજા કરવામાં આવે તો આ નક્ષત્રનો એટલો પ્રભાવ છે, શિવજીનો એટલો પ્રભાવ છે કે તેના કાર્ય સિદ્ધ થઈ જાય છે. એવું કહેવાય છે કે આદ્રા નક્ષત્રમાં કરેલી શિવજીની આરાધનાથી બીજો ફાયદો એ થાય છે કે રાહુ દોષ કોઈની કુંડલીમાં હોય ને તો રાહુ દોષમાંથી પણ મુક્તિ મળે છે. વિચાર કરો મિત્રો, 9 ગ્રહમાંથી બધા ગ્રહો 9 છે અને એમાં એક ગ્રહ છે જેનું નામ છે રાહુ, અને જે આપણે જાણીએ છીએ કે અસુર હતો અને અમૃતપાન કર્યા પછી એ રાહુ બધાને હેરાન કરે છે, સૂર્ય ચંદ્રને ગ્રહણ લગાડે છે અને જેની કુંડલીમાં રાહુ હોય એની દિશા અને દશા આખી બગાડી નાખે છે. રાહુથી લોકો ડરતા હોય છે, પણ જો આદ્રા નક્ષત્રમાં શિવજીની પૂજા કરો ને તો રાહુ પણ પરિણામ સારું આપે છે.
રાહુથી માણસને જિંદગીમાં ઝઘડા, કોર્ટ કચેરી, મારા મારી, તોફાન, જે મોટી મોટી જે સમસ્યાઓ જે જિંદગીમાં આવે છે બધી રાહુ આપે છે. માણસની એવી ખરાબ હાલત કરી નાખે કે ઘર, પરિવાર, સમાજમાંથી ભાગવું પડે, એટલી અબજસ અપાવે જે કોઈ ન કરે ને એ રાહુ કરે છે. પરંતુ આદ્રા નક્ષત્રમાં જે પૂજા આરાધના કરે છે ને તો રાહુ પણ એના પર પ્રસન્ન થાય છે. શક્ય હોય તો આદ્રા નક્ષત્રની અંદર વિદ્વાન પંડિત દ્વારા લઘુરુદ્ર અભિષેક પણ કરાવજો. ચાહે ભલે રાત્રિનો સમય પણ ભલે કેમ ના મળે, સવારે, બપોરે, સાંજે કે રાત્રે પણ સમય મળે તો આદ્રા નક્ષત્રમાં ભગવાન શિવજીનો લઘુરુદ્ર કરાવજો, બહુ જ શુભ પરિણામ આવે છે. ગમે એવી કોર્ટ કચેરી કદાચ વધારે ગમે એટલી હોય અને તમે કદાચ થાકી પણ ગયા હોય દોડી દોડીને, પણ એવું કહેવાય છે કે આદ્રા નક્ષત્રમાં કરેલો ઉપાય લઘુરુદ્ર પર શ્રેષ્ઠ પરિણામ આપે છે. આદ્રા નક્ષત્રમાં કરેલું વ્રત અને શિવજીના દર્શનથી એવું કહેવાય છે કે 100 શિવરાત્રિનું ફળ મળે છે. આપણે જાણીએ છીએ કે શિવરાત્રિનું વ્રત આવે છે ને એટલે આપણે એ દિવસે સક્કરિયા ખાઈને ભગવાન શિવજીની પૂજા પાઠ વગેરે કરતા હોય છે અને શિવરાત્રિનું અપેક્ષા રાખીએ કે આપણે શિવરાત્રિનું પૂરું ફળ મળ્યું. પણ 100 શિવરાત્રિ એટલે કે 100 વર્ષ સુધી જે શિવરાત્રિનું તપ કરો છો ને એટલું તપનું ફળ ફક્ત ખાલી આદ્રા નક્ષત્રની અંદર શિવજીની આરાધના પૂજન કરવાથી મળી જાય છે. અને આદ્રા નક્ષત્રનો બહુ મહિમા છે, સુખ શાંતિને સમૃદ્ધિ પ્રદાન કરે છે. કેમ કે અહીંયા છેલ્લે વાત કરી કે ફલમ વાચા મગોચરે, વાણી દ્વારા ફળનું આપણે અપેક્ષા જ ના કરી શકીએ કેટલું મળશે, એટલું ફળ મળે છે એવું આ પ્રમાણમાં શિવપુરાણમાં કહેલું છે. તો મિત્રો, સુંદર મજાનો મેં આજે તમને આદ્રા નક્ષત્રનો મહિમા કહ્યો છે. તો આમાં ચોક્કસ શિવજીની પૂજા પાઠ, વ્રત, જપ, તપ, મંત્ર, આરતી જે કંઈ તમને શક્ય હોય એટલું કરજો અને આનું શ્રેષ્ઠ પુણ્ય તમારા જીવનમાં પ્રાપ્ત થશે અને થાય તમારું કલ્યાણ. મિત્રો, સુંદર મજાની જાણકારી આપી છે, મને આપો હવે રજા. જય ભગવાન.